વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. જે રીતે ગુજરાતમાં પણ ભાજપ દ્વારા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તે મુજબ આજે મેઘરજના રેલ્લાવાડા ખાતે આરોગ્ય સેવા કેમ્પ જિલ્લા ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં યોજાયો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી સેવા પખવાડિયાના ભાગરૂપે આજે meghraj તાલુકાના રેલ્લાવાડા ગામે ભાજપ દ્વારા આરોગ્ય સેવા કેમ્પનું આયોજન કરાયું છે. meghraj Jalaram આરોગ્ય ટ્રસ્ટ સહયોગી બન્યું. આ કેમ્પમાં અલગ અલગ વિભાગોને લગતા ડોક્ટર હાજર રહ્યા. લગભગ બસો પચાસ કરતાં વધુ દર્દીઓ આરોગ્યની તપાસ કરી હતી. જરૂરિયાતમંદ દર્દીઓને દવા અને ચશ્માનું મફત વિતરણ કરાયું છે. કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર, meghraj તાલુકા ભાજપ પ્રમુખ અનિલ પંચાલ આ સહિત મોટી સંખ્યામાં જિલ્લા અને meghraj તાલુકા સંગઠનના કાર્યકરો જોડાયા હતા.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબનો સત્તર સપ્ટેમ્બરે જન્મદિવસ હતો. એને અમે સેવા પખવાડિયા તરીકે ઉજવ ઉજવીએ છીએ અને એના ભાગરૂપે આજે રેલ્લાવાડા મુકામે એક મોટા આરોગ્ય કેમ્પનું અમે આયોજન કર્યું હતું અને એમાં આજુબાજુના વિસ્તારમાંથી લગભગ અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓ આ આરોગ્ય કેમ્પમાં ભાગ લેવા માટે આવ્યા હતા અને એમાં જલારામ આરોગ્ય સેવા ટ્રસ્ટ એને અમે સાથે ઇન્વોલ્વ કર્યું છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આમાં લાગ્યા છે અને મોટાભાગના દર્દીઓને એને પોતાનું મેડિકલ ચેકઅપ અને એમની જે કંઈ બીમારી હોય એને ચેક કરી અને દીવા દવા અને અમે ચશ્મા આપવાના છીએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.